આજે તો નરવો હતો, કીધું શકરાની વર્ધી નહીં તે ના હોય તો વરિયાળી ગોળી નાખવી છે આજે. હું સા કોમ પાલી જઉં કા વરિયાળી ગોળીને પછી સીધું પાણી વાળીને ગારમીને પલાવ મારીને પાછા કપા ચોપવાના છે, એટલે જલ્દી પાલી જઈએ એમ સારું કે નહીં. પાછું આ તો નહીં વિવાહમાં જવાનું થાય તાત્કાલિક તો પછી હેડતા ફાવા ખા, એટલે તૈયાર રહેવું પડે. અને પાછો લુગડોય લેવા જવાનું છે, તે લુગડોય લઈ બસ, પણ અમુક મોડા લઈ બસ, હાલ નહીં જવું બે દાડો શેરી. પણ આ તો શકરો હે ને ઘેર પડી રહ્યો છે, કીધું હે ને ઘેર રવા દે, શકરો નહીં લઈ જાવ હેતરમાં. રોજ રોજ શકરો લઈને ફરું છું, કોક દાડો તો હેતરમાં હેડીને ફરવું પડે કા.
આખો દાડો હેડતા ગામમાં જવાનું ને આવવાનું, ખબર ના પડે કે ભોણાઓને એક્ટિવા કે બાઈક લાવી દે. હું આખો દાડો હેડ હેડ કરવાનું મારા ગમે તેવું કોમાય કે ભણા આવજે ગામમાં, ઘણી થઈને આવજે ગામમાં, આખો દાડો કોણ જાય ગામમાં એટલી ખબર નહીં પડતી. કંટાળી જો છું. અને મેં વળી કીધું કે પાછો વાય રહ્યો ને તો મારા મામા નીકળ સારું, પણ પાછો દુઃખ આવ્યું છે. આ તો પાછો છે ત્યાં.
એ હું બકી લે, હું બકી છે,
તને કલે કીધું છે હું મારા રસ્તા હેડ્યો છું જીવણિયા, હું તને કશું બોલ્યો નહીં.
કોઈ ગમે તે બોલે છે.
એટલે શાને બોલ્યો?
કૂતરા ગોળી બહવાનું શું રાખ પાછો તાર મામા ઘેર બહવાનું.
એ જીવણિયા, કૂતરો નહીં કહેવાનો, હું મારા મામાની વાતો કરું છું. જેને કહેવાનું હોય ને એને કહેવાનું, વણ કોમનું એમને હોભળા આગળ કોઈને કહેવાનું નહીં. હું મારા કોમ જોતો હેડ્યો જાઉં, મારા મામાની વાત ચાલે છે, એકલો એકલો કરું છું.
મને ખબર છે તારા મોમાની વાત નહીં કરતો, હું હોમોન એટલે તું બોલવાનું ચાલુ કર્યું છે.
એ જીવણિયા, તે હોભળ્યું ખરું?
અરે હોભળ્યું જ કા તાર મોમાન ઘેર આવ્યો તો શેમ ગરમી કરતો હતો લે, શેમ ગરમી કરતો હતો એમ કે છે.
શાણે ગરમી, શાણે ગરમી કરતો? એ જીવણિયા, લાફા એટલે કરે ગરમી કરતી જીવણિયા.
હું તાર મોમો નહીં, હું તાર મોમો નહીં. તારા મોમો કહેતો હોય તો ઈકણ આવો એટલે શેમ ગરમી કરે લે, શેમ ગરમી કરે, શેમ ગરમી કરે એમ કે તી તી તારા મોમાન ઘેર આવે એટલે.
એ જીવણિયા, લાફા નહીં મેલા. કને ગરમી કરી? કને? જીવન વધારે મજા નહીં રહો, લાફા મેલામાં મજા નહીં.
એ ભણિયા વગરી નાચી રાખ, વગરી નાચી રાખ, લકમણો વાય રહેશે હમણાં વગરી.
આ તને કહી દીધું. એટલે જીવણ ઓગળી એટલે
હેડવાન કરે, હેડવાનું કર સોનું મોનું. ઓ
હેડવા વાળી તારા જેવી તો કેટલી આવી ગઈ, એટલી વાર રાખજે. બે લાફા મેલ્યા છે ને વખો આવશે જીવણિયા.
એ દાદા વખો વાળી હમણાં બીજા ચાર ખાય હમણાં.
એ જીવણિયા,
હજી તો જીવણી જીવણી કરતા જીવન.
હાર જીવનમાં મોકલ હેડ.
હા એ બરોબર છે.
પણ જીવન મામા હું શું બોલ્યો છું તમને?
અરે બોલ્યો તો જ કયા દાડો.
શાણે બોલ્યો તો?
અરે તારા મોમાના ઘેર આવ્યો તાર ગરમી શેમ કરતો? અને પેલા છકરા ટાયર શેમ ખોલી નાખ્યું તું લે, શેમ ખોલી નાખ્યું તું?
કને ખોલ્યું છે પણ શક.
તમે ખોલ્યું તો તમે તારા મોમા બેવાય
એ જીવન મામા, લાફા નહીં મેલવાના, ના નહીં કીધી કે લાફા નહીં મેલવાના.
લાફા નહીં હજી તો નથી.
હે એટલે વાત થઈ જશો જીવણિયા, હું આવું છું મારા મામા લઈ, એટલે વાર રાખજો, ઉભો રહો તાણ.
અરે વાઘ શું વાઘ? અરે તારો મમો હું વાઘ થઈ ગયો છે, જા લેતા.
સારું છે ને, આઈએ છે પાછા બે જણા.
અરે ઓય જ ઊભો છું, તારા મોમાં લઈને આય જા, જેટલા હોય એટલા. કોઈ જીવન નહીં બીવાતો હવે, હજી તમને ખબર નહીં હોય જીવનની. તારો મોમો હું વાઘ છે? ઓય બાદે પાડી દઉં છું કઈ નહીં, ખેતરમાં જ છું, લઈને આય. ઈકલ લડશું નહીં, કોઈ હંતાઈ જતો. ઓહો,
આ જોજે જીવણીઓ લુખો એટલી દાદાગીરી કરે છે અને પાછો લાફા મેલ્યા અને રહી જતું તું તો પાછી બે કજારીઓ મેલી. આ માર મામો શિખર શું છે ગામના સરપંચ કહું છું, એટલો ગામમાં કશું કોઈને લાફો મેલી શકતા નહીં અને પોતાના ભણ્યાને પેલો જીવણીઓ મારી જાય થોડું ચાલતું છે. હાલ જ જઈને કહેવું છે માર મામા, હાલ ને હાલ હેડો ચોકન લડવા જવાના છે જીવણિયાની કણ.
અમે તો શાંતિથી ઘેર જ બેહી રહું છે, ઘર બાર પગ મેલવો જ નહીં. ઘર બાર પગ મેલે તાને ઘેર દુઃખ આવે કે ગામમાં જવું એ નહીં કે કોઈની જફા કરવી એ નહીં. અત્યારે આ સરપંચ થયો છે ને તારનો લોકોની દાઢે સડી ગયો છે. ના હોય નખરો કરી કરી જે હોય સરપંચના ઘર હમું ઠેલવાનું, એટલે હવે સરપંચ ભિખારી થતા. પણ હા ખો હમણાં ગામમાં ના આવું ને તાને ખબર પડશે તમને કે સરપંચ ગામમાં નહીં આવતા એટલે કેટલો ફેર પડે છે. કંટાળી ગયો છે, બીજું કોઈ નહીં, આ સરપંચને ભિખારી કરવાનું કર્યું છે. ના હોય પણ આ ડખો કરીને આ સરપંચના ઘેર કંટાળી ગયો છે. આ માણસો ખરા ને ગામમાં એવા થઈ જશે ને, આમ કોઈની શીખ આલ્યા જેવી જ નહીં. અત્યારે શીખ આલવા જઈએ તો હમા આવશે પાછા. જીવણિયા હાલ તમારો સમય ચાલે છે, પણ અમારો ફરતો ફાગણ આવશે. આખો જે દાડ અમારો સમય આવશે ને એ દાડ ઘરમાં પૂરીને ધોકા મેલશું, પણ હાલ ખરો ને અમારો સમય નહીં.
એટલે કને ધોકા મેલો છો, કને ધોકા મેલો છો?
ભણા કોઈનો ધોકા નહીં મેલવા, નહીં મેલવા મજા.
આ લોક તમોન ધોકા મેલી ગયું.
મને તો
તમે કોઈને ધોકા નહીં મેલવાના તમારી જિંદગીમાં. કદી કોઈને લાફો મેલ્યો છે?
ભણા લાફો ના મેલવામાં જ મજા છે તારે. આ શાંતિજી ઘેર બેસી રહે છે ને.
એટલે તમે લાફો ના મેલો હમલ્યો ધોકા મેલો તો પોહાય.
અરે કોઈ ના મેલા, અત્યારે આપણે જફા કરવી જ નહીં કે
આ ઈમાન ઈમા વસ્તી ઘેર આવી ધોકા મેલી જાય. આ ગામમાં આવતો તો તે જીવણે ચાર લાફા મેલ્યા અને બે તો બૈડામ કજાડીઓ મેલી. જોજો આ બૈડો લાલ ચોર થઈ ગયો.
તને સાચું કે.
આઈનો બેટ જાય એનું કશું બોલ્યો નહીં તો
અલે કજારી મેલી હોય તો તારું કરોડો હાજો ના રે,
આટલા વાજુ છે.
તાશે લોહી તો આવ્યું નહીં.
તમોન મશ્કરીઓ જાય છે, નુગરાઈ વચમાં રસ્તામાં પકડીને કજાડીઓ મેલી, બે ચાર લાફા મેલ્યા.
આમાં જીવણિયા ઈવણ શિકાર હને રીસ આપણા ઉપર કોક બોલ્યો છે એને જીવણિયાને.
કશું બોલ્યો નહીં કે મારા ચકરાનો ટાયર ને બહાર કે તમે ખોલી નાખો છો.
બેજે તું મોસમ બેસી બેસ.
આમ જાને ટાયર ખોલી નાખ્યું શકરાનું.
અમુક ભણા જોજે જીવણી એવાના નાટક ખરો ને વધી ગયો, પણ ચિંતા કરે.
ઈકલ લડવા જવું પડશે.
અલ્યા નહીં લડવું, તું બેસજે.
ના, લડવા જવું પડશે. નહીં બેહવું,
અરે બેસજે, લડવામાં કોઈ મજા નહીં.
નહીં બેહવું. તમારે આબુ છે કે નહીં આબુ?
આ બધા લડીને લડીને તો મરી ગયા ને ઘરનો નરિયો હાજો રહ્યો નહીં.
અરે મુआ નહીં રહેતું, અમે કશું રહી નહીં શેડી. આ જો આ બે કજારીઓ મેલી તું હોય છે એવું દુખાય છે.
અલ્યા લાફો મેલ્યો છે, કોઈ બીજું તો કર્યું નહીં. હો કચેરીઓ મેલી, કોઈ મરી તો નહીં ગયો કે.
એટલે મરી જાય તારે જવાનું એના ઘેર.
ભણા અત્યારે ખરા ને.
તમે તાર બેહી રહો, હું જઉં છું. ઈકણો નહીં જો આજે એનો ટોકો પાછા વગર ના મેલું, એકાદો લટરતો કઈ નાખું.
અલ્યા નહીં લડવું ભણા, નહીં ભાગવો ટોગો, પછી ભાજ્યા પછી આપણા ટોગા ભાઈ જશે. અલ્યા મજા નહીં લડવામાં, તું બેસ કે શાંતિ રાખ ભણા.
શું જઈ ના હકે ને એવો કઈ નાખું, એના બે બે ટોકા આમ લટરતા રવા દો.
અલ્યા તું મારી આબરૂ કાઢે ગોમમાં.
નહીં તમે બીવો છો, ઘેર પડ્યા રહો. નહીં આબુ, નહીં આબુ.
અલ્યા બીવાતો નહીં. એ ભણા, એ પાછો વાર, પાછો વાર, કોઈ જવામાં મજા નહીં. ભણા જો અત્યારે ખરા ને આપણા ઘર ઉપર બધા ખરા ને રીસે બરે છે. ના હોય નાટક કરી કરીને કોઈ સરપંચનું ઘર હોક ગજારે ચડતું અને પૂરું થઈ જતું.
એટલે આજે જીવણીઓ કજાડીઓ મેલી જો, કાલ ખેમલો મેલી જાય, બીજા દાડા સોમલો મેલી જાય, તો આપણે તો મરી જવાનું કે લોકોનો માર ખાઈ ખાઈ.
અરે પણ ખબર પડતી નહીં આટલી બધી રીસ એમ કરે છે આપણા ઘર ઉપર.
આ પેલા શકરાનું બધું થાય છે, નુગરો આપણા ઉપર બની જાય છે, ક્યારે નખરો કરી જાય છે.
આમાં તારો શકરો કે માથા ઉપર ફરક કોઈ ખલાઈ જતું હોય તો કે.
તમારા આબુ છે કે નહીં આબુ એમ કયો ને પેલા.
એટલે જીવણી છો ઘેર
આ હેતરમાં મર્યો મોહણીઓમાં જો કજાડી લઈને.
ખેતરમાં જો છે.
ઓવા
હું તો કઉ છું ભણા મન લાગે નહીં ખરો ને, પણ ભણાવો તો પડશે જ, કારણ કે હું એ કંટાળ્યો છું. આ ઘેર આવી નાટક કરી રહ્યો છું, ના હોય તો આજ તો ખરા મનથી પડી જ જઈએ.
લેતા આવજો પેલું તાર્યું લેતા આવો.
હું તો એમ કહું ઢેસણે કઈ ના છે આજે.
ઢેસણે નહીં, એના બે ટોગા આમ લટરતા રવા જોવું એવો કઈ નાખવાનો છે. હાલ જોકો રસ્તામાં કોઈ નહીં હોતું એટલે ભોણાને એકલા કજાડીઓ મેલી જાય. હેડજો લેતા આવો કે એ કલાક સુધી નહીં બેસી રહેવાનું.
અરે આ ચુકલો તને માર્યો છે, જુઠ્ઠું તો નહીં બોલતો ને.
ના આ નહીં દેખાતું, આ જો લીહટા થઈ જાય બે.
આ વણ મન લાગે મોત પોકારી રહ્યું છે જીવણિયાનું, મન લાગે મારા હાથે.
એનો બે ટધાય એનો તારે ઠાઠડી ખરા બપોરે ઉપડા જીવણિયા.
હું તો કઉ છું ભણા ખરા ને બધા દારોની એવી હાથ કાઢી જ નાખ,
હા બે બે ટોગા લટરતા થઈ જવા દો તમે જો.
બીજું કોઈ નહીં. આ લોકોની વાદે ચડ્યો છે રે.
આ જીવણીઓને ખરા ને મામા,
પાસો ના પડતો. આ તારા મામા તને ખરા ના હાથ બંધેલા હતા ને હું છૂટા કરી દઉં છું. એ સિવાય ખરા ને ગામમાં આપણે કોઈ હરખી રીતે જીવવા નહીં દે.
આ લોકોના લાફા ખાઈ ખાઈને ધોકા ખાઈ ખાઈને જિંદગી નહીં જીવવાની.
નહીં ખાવા લાફા, હું હમા લાફા મેલવા છે.
તાણ
અમે જે થવું હોય તે આ હું રોજ દેખા, રોજ વાઘ આવ્યો, રોજ વાઘ આવ્યો, એક દાડો વાઘને જ પટાઈ દે. હેર હેર
વાઘના મહિના શો હોય તો પાણી પીવા આવા ખરો.
ના હોય તો તું કુલડીઓ જુદી જ કઈ ના ચાલ.
આયરો જો જોયો નુગરા સીધો
એ હો અવરો ફરીને ગોટતો તો જાય છે બૈરામાં જ આલી દે તું તાર. 100 કરોડો જુદો થઈ જતો એનો.
જઈને મજાકરા જુદા કઈ નાખવા છે તમે હાખોને.
અમુ તો ગમો કોઈનું ગોઠવું જ નહીં, જે બોલાય એને હાલી જ દેવાની, એટલે એને ખબર પડે કે જીવનનો પાવર કેટલો છે. આ જો કે ગમો ગરમીઓ કરવા માંડ્યા છે આ જીવન હોમું. અમે આજકાલના થઈ ગયા છે ને નહીં ઓળખતા હોય કે આ ગમનો શું નહીં ઓછા તો ઓનું પાડવા પડશે. તણે એક વાર હારા મનથી પાડી દ્યો ને એટલે હમુરદા બોલે જ નહીં યાર કોઈ દાડો.
એ જીવણિયા ઉભો રહે,
મોમો બે
દોર્યો ભોણા લેજે.
ઉભો રહે.
બોલે એ શું બે ભોણા આગળ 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 એને આગળ ના કરીએ.
એ જીવણિયા, એ શું જાળમાં ચલ્યો? ઉભા રહો. કેટલા જય જીવણિયા મામા દોડજો ને જવા નહીં દેવાનો. ઉભો રહે તું, જવું એટલા તા તારી ખબર છે. આ ઝાડમાં પહેરી જાય કે ગમે તો પહેરી જાય, મેલવાનો નહીં. કેટલા જે જઈ જાય
ભોણા એ ઘેર પોકવાના જ હો જીવણીઓ.
આજે મહી નાખશી હો. અરે બે જણા શેરી શેરી છે. ઓહ, શેઠ આવી ગયા છે. અમુ દોડે ને તો આયા છોડશી તો નહીં. હા, ના હોય તો મોઢા ઉપર ચડી જવા દે. આ બાદ તો સરાયું નહીં. શેઠ આવી ગયા છે, ગમે તે કરીને અધાર સડી જવું પડે. અમુ વાંધો નહીં. હા, શાંતિથી બે જવા દે.
જો જવું હોય ત્યાં જીવણિયા મેલવાનો તો નહીં. લઈ જાય એટલા છે.
ભોણા ગામમાં પોકવાના જો.
દોડા કે દોડો, હું જવો ના જોવા
હું તો કઉ છું કુલરી જુદી કે ના એટલે હો લંકા ડોશી મોથામાં ખવડાવતી
દેખાય છે એ બાજુ.
નેકર છે તો વાથાઈ જ કે ઝાડમાં પહેરી તો ચોકડ દહા કોઈ ઉડીને તો ગામમાં નહીં જતો રે કે.
આ જો કપડો
નેકર નેકર તું બહાર નેકર એક વખત.
જોજો બરાબર પાછા.
લોકો ગરમી કરે છે પાછા રોજ સવારે ઉઠીને આ ડખો કરવા આવી ગયા. આજ તો તારો ડખો પૂરો કરી નાખવો છે.
ભાઈ બેસી જા બોલ.
ભોળા મોય બેહી રહ્યા પછી કેટલા દાડા મોય બેહી રહા. બહાર નેકર લે, બહાર નેકર મુસાર.
મને મેલવાનો તો નહીં, મને બે બે ટોગા ખરા ને ભાઈ નાખવાના છે.
આજે તને હેતરમાંથી ખાટલામાં જ ઘેર લઈ જવાનો છે.
લટરતા થઈ જાય ટોગા બે બે જીવણિયા તારા.
એકલો ભારી ભોણામ બીવરાય તો ને આજ બહાર નકર, મરદનો દીકરો હતો બહાર નકર જીવણિયા.
અમે સાથે નહીં આવતો, એકલો પાછળથી ઘા કરે સારે.
પાછો કે પીઠ પાછળ ઘા કરે, તું પીઠ પાછળ ઘા કરે છે મૂર્ખા.
નેકળ કે નેકળ શાંતો મોય પહેરી રે.
ભોણા આટલી કર તો મોય ના રહ.
હા
હા
જતો જ નહીં રહ્યો મામા, જોજો.
જાય તો નહીં, મોય જ બેહી રહ્યો છે. બોલવું નહીં. હું તો કઉ છું ના હોય તો વાયકન બેહી. એ રે ઉંદેના પઠેમ ઘરતો ઘરતો વાય જ ને કરશે કે શોકન ને કરશે.
કશો વાંધો નહીં, વાટ જોઈને બેહો. નેકળા તરત જ એકી ધોકાઈના બે ટોકા ભઈ નાખું.
હું તો કઉ છું ના હોય તો એ મૂસો પડે મેલ તે મૂસો ભૂઈ પડે નહીં.
કીધું તો કીધું, તારી મૂસો કરીને ખરી પડશે એક દાડો જીવણિયા.
લોકો પાવર કરે છે પાછા.
હું ગરમી દબાવો કે આમાં જોક.
શોમા કાકા, અત્યારે ઉનાળાનો ટાઈમ ચાલુ થઈ ગયો અને અમે ગામમાં ઢોલ ઢબુકવા માંડ્યા છે.
હા,
હું તો કહું છું આપણે શારદા સુધી હેતરામાં મજૂરી કરવા પડ્યા રહું.
પણ તારે હાલ તો જાન ને બારું વઢાય છે ને.
એ તો વઢાય છે ટાઈમસર મજૂર કોમ કરી લે. હું તો કહું છું આપણે જે બધું કરવાનું તો ટાઈમસર કર્યું, પણ કોઈ હજી ઠેકોણું પડ્યું નહીં આપણી વાતનું.
હા, હારું બધું અવરું છે પરસ એમ કેવું છું.
શોમા કાકા, આપણે જે કોમ કરીએ છીએ ને એમાં અપૂચો ભલીવાર આવતો જ નહીં.
હા, આપણા ગ્રહો ખરા ને કોમ નહીં કરતા.
શોમા કાકા, જે દાડો ખેમાનું લક કોમ કરી ગયો ને એ દાડો જીવણીય મોહાણો ભેગો હશે, ઓર રાખજો પાછા.
હા, હું વાત કરું છું, તું જે દારા જીવણિયાન મોહનો ભેગો કરી દે ને એ દારા મારા માટે ખુશીના સમાચાર હશે. હું
શોમા કાકા, તમારું ગામમાં જેના પાસે રૂપિયા નહીં હોય ને એટલા રૂપિયા તમારા પાસે હશે, એટલી ઓર રાખજો પાછા.
બધું પાછું મારું જ છે ને.
હા, આ બધું હું છે કોઈ ખબર પડતી નહીં.
સરપંચ
બીજું કોઈ નહીં, પણ આ ગામમાં શિયાળો ખરી ને એ બધી વાત થઈ રહી છે.
વાઘ હું થઈ જાય,
શિયાળો આવી છે,
હા હા શોમા કાકા, બીજું કોઈ નહીં, આ શિયાળીઓ ખરી ને એ હોવાની ઝાડ ખાઈ જતી હશે, બીજું કોઈ નહીં.
બગાડ કર. હા,
હું છે સરપંચ, કયો મજામાં?
આ મજા નહીં હોય તો શું મજા કરાવરાય?
હા, અત્યારે વૈકણ ખરા ગરમી ના હોય, ભૂંડ બારવા આવે છે એટલે કઈ ખબર નહીં પડતી.
બીજું કોઈ નહીં, અમુક ખરા ને ગામના કૂતરાને હોજી હોજીને પારવાના છે.
બગાડ કર્યો. હા, કૂતરો શું લેવા?
ઝાડ ભાઈ નાખે છે બધી, જોતા નહીં
હા, પણ
બીજું કોઈ નહીં, હવારે ઉઠ્યા નહીં એટલે સરપંચના ઘેર આવીને ભસી જ હોય છે, પણ એના દોત પાડી નાખવાના છે. અમે
અમે જે ભૂંડ તમારી ઝાડ બગાડતો હોય કે જે કૂતરો બગાડતો હોય એને રાતમાં પાળવાનો કોઈ દાડા હાથમાં આવું ખરો?
કેમાં બધોય આવે, દાડે આવે, રાતી આવે, શું થશે?
એટલે હું છે કોઈ ખબર પડતી નહીં. ભોળો બે જણા ધોકો ધાર્યું લઈને નીકળી જશો.
ટોગા ભાઈ નાખવાના છે કેમાં ઈમો.
આ ધોકા નહીં લીધા ને એમાં જ ઘેર આવી શિયાળો ભૂંચી જ હોય છે.
હા,
એટલે શિયાળો તમારે ઘેર આવું
ઓવા આવે છે
અરે બાયણામાં આવીને બોલી જાય છે
તો સારું કહેવાય. એમ તો વાયકન,
વાઘના ઘેર શિયાળો આવવા માંડી છે, વાઘના ઘેર. પણ ખબર નહીં જે દાડા વાઘ કાયો થાય ને એ દાડા ભોડા સુધી લઈ લે.
એ વાત સાચી કરી.
પણ વાયકન શું આવવાની જરૂર છે? ઘેર આવતી હતી પાર દી એક.
આ ઘેર પાડી નહીં, મોજ તારે વગેરે આપવું પડ્યું છે.
એટલે સરપંચ આ ગોળ ગોળ ફેરવશે ને જે હોય સાચું કેજો એટલે ખબર પડે.
અમારા હાથે ગામમાંથી એક માણસ ઓછો થા અને કેવું હોય તો કહી દેજે, તારો ભાઈ જ છે.
હા,
મારો
જીવણીઓ.
ઓવા, અને તારે લડવું હોય ને હુરાતણીઓ હોય ને તો જા ઘેર જઈને તૈયાર થઈ જા જાહેર.
ના સરપંચ, મારે તો નહીં લડવું.
હું એને કઈ કઈ થાક્યો, એટલે તું ઝઘડા કરવાનું બંધ કર. કઈ કઈ થાક્યો,
એટલે જીવનને શું કર્યું?
એ કર્યું છે ને એને અમે ખબર પડશે કે ના ખોટું કર્યું છે.
પણ ટોટિયા ભાગો કે ના માનતો હોય તો
ખેમા ગમવાની
ટોટિયા નહીં, આજ હાથમાં આવ્યો જ ને આ વાળા કટકા કરવાના હતા.
આ જો ડફણું કાલ આવ્યો તો આડું મેલો જ નું આમ બે બે ટોગા ભાઈ નાખવા તીના.
જો બીજું કોઈ નહીં, મારો ભણો એકલો હતો ને એટલે લાફા મેલી ગયો હતા, પણ એનો લાફાનો જવાબ તો એને કાઠો પડશે.
શરમ આપી દો એને.
લાફા મેલી જો.
ગમવાને હતો તો ખેમા તે ચાર પાંચ લાફા મેલ્યા, હવે બૈરામ કજાડીઓ મેલી કે
હા
હા,
હા, ના હોય
ઓવે આમાં મેં એવું ખોટું કર્યું તું.
એટલે મેઠું મેઠું બોલશો ને હો બધા તમે, તમારો મૂળ કેટલો ઊંડો છે જાણી બેઠો હું.
સરપંચ.
વર રાખજો ખેમા, તમે જે દાડા ગુનામાં આવશો ને એ દાડા તમે જ્યાં, અમે કંટાળીને બેઠે છીએ.
એ સરપંચ, મારી વાત ના કરતા તો હું કહી દઉં.
હું ગુનો કર્યો મેં?
આ જીવણીયાના મેં શું બગાડ્યું તું? રોજ આવીને અમારા ઘેર આવીને દખા કરી જાય છે. એક દાડો કે ટાયર ખોલી નાખ્યું છકરાનું, અને એક દાડો કે દારૂ મેલી જતા, અને એક દાડો કે શું કર્યું તું ભણા?
બ્રેક ફેલ કરી નાખી કે.
બ્રેક ફેલ કરી, આ એને ફેલ કરી નાખશું અમે.
અરે એ તો પણ એનો થોડો વેમીલો છે, તમારા ઉપર શક પડતો છે.
અરે વેમી લાવા તો એના ઘરનો
પણ જોયા વગર કોઈને ના કહેવાય કે તાણે
ના કહેવાય, ના કહેવાય, પણ કેવાતું છે જોયા હા,
સોમા કાકા, એમના એમના કોઈના પર ડાયરેક્ટ શક ના કરાય, તમને કહી દઉં.
ખેમા આજે હાથમાં આવશે ને તો કાયમનું વેમ જતું રહે એનું.
હું તો કેવું યાર ટોટિયા ભાઈ નાખવાનું.
એ તારે કહેવાનું નહીં આવે. અમે ધાર્યું લઈને હું કા ફરતા છું?
હું કંટાળ્યો હી નાથી, આમ જો જો ઝઘડા કરે
લેજો છો જહ
તું હાના કંટાળા જતા તો લાકડીઓ લઈને અમારા ઘેર આવ્યો તો
એટલે
એ
તું મેથડા ઓછો નહીં,
એ પણ એ અમારી ભૂલ હતી.
સરપંચ, આ બધું પડી મેલો, હું તો કહું છું શાંતિથી જીવો.
ફરી મેલવાનું છે.
પડી નહીં મેલવાનું ખેમા. આ કજાડીઓ વાજી છે બૈરા તાણે
અમે કોઈને નડ્યા? અમે કોઈને નડ્યા
ના, તમે કોઈને નહીં નડ્યા,
તાણે પછી
તો પછી અમન હું કા નડે છે?
વણકોમના હોમા ઇસ્કોલ છે ખેમા.
આ કોટો ખરો
તમે તમારા ભાઈને આમ તો એકતા નહીં.
સમજાઈ થાશો હું તો લે,
સમજાઈ દેજે ને કે આ કોટો ખરો કાયમ માટે કાઢી નાખશું, કોઈના પગો મેં નહીં વાગે.
તાણ પછી
વાર રાખજે, તારે કહેવા આવવાની જરૂર નહીં.
હું કહેવા નહીં આવતો તો ટોટિયા ભાગી નાખ્યો બસ.
પણ હેર આજ નહીં તો કાલ તો હાથમાં આવશે કે.
સરપંચ
અને ઘેર ઊંઘશે ચોકન તાને પછી
જહા શોકણ હેળો
હાલ ઠંડા પડી જાઓ.
જુદો તો કરવાનો છે.
ઠંડા નહીં પડવાનું.
કેવું તો ચાલન ચાલી દેજો એનું કે થોડા દાડા જે ખાવું હોય ખાઈ લે, શિરોન મગ.
ઓહો છોડવાનું તો નહીં.
ના કહી દઉં.
અને તમે ખેમા ડુંગો ગાલવાનું બંધ કરી દેજો, નકર જે દાડા હાથમાં આવશો તો તમારું એ બોડું જુદું કઈ નાખશું.
ચાલો ગાલ્યો ડુંગો, ચાલો ગાલ્યો.
મેં કર્યું, મેં કર્યું.
તે કર્યું છે ને એવું તો ગામમાં બીજું કોઈ નહીં કરતો.
જીવણિયાની રી અમારા ઉપર કાઢશો ને
સમય આવશે એટલે ખબર પડશે.
એ બેસ બેસ, મને ખબર છે તું જેટલો બહાર દેખાય તેટલો અંદર તું પાછો.
સરપંચ. જીવણિયાની રી મારા ઉપર કાઢતા છે યાર. જો કે જીવણિયા પાડી દ્યો
તો જીવણીઓ અમારું પર હની કાઢે છે તાણે
એ તવાન ખબર.
એ તો હાથમાં આવશે એટલે ખબર પડશે.
અમને ખબર ના ના અમે ખબર પડી જા.
જીવણીઓ બધા
ઊંઘ કે ઊંઘ કે તું શકણ ઊંઘ છે, કોઈ ગોમ બીજા ગોમમાં તો ઊંઘવા નહીં જોઈ કે
ઊંઝો ઊંઝો ભાઈ નાખવાનો છે ટોગાઈના બે બે
ના. પણ આજ વર રાજ નાકામાં જ બેહી આવતો ને આવતો પાડી દી. આજ તો ગોમમાં તો આવશે કે
નેકળા તો ખરો થઈને છો થઈને જે
અમુ બરોબરની મજા આવી છે કેમાં હો.
શું કાકા, એક તીરથી બે પક્ષી પાડ્યો કે ના પાડ્યો?
જોયું? અરે બે બે પક્ષી પરી જશે.
હું તો શું કહું છું, નહીં રે હોશ કે નહીં વાગા વાંસળી.
હા હા, અમુ જોયું, આપણો દુશ્મન આવ્યો સરપંચ ખરો ને, અને મારો દુશ્મન જીવણીયો, બેવાને એવું ઝઘડો જમે.
હા
મને લાગે સરપંચ મિલશે નહીં હો.
શોમા કાકા, મને લાગે છે બીજું કશું નહીં, આ જીવણિયાનું ખરું ને કાસળ કાઢી નાખશે આ બે જણા ભેગા થઈને.
એ હના કારણે કાસર કાઢશે ખબર છે?
હા
એ આપણું બધું કરેલું છે ને પેલું,
શોમા કાકા, હું આ ટાઈમની વાટ જોઈને બેહી રહ્યો તો કે શિયા ટાઈમ સરપંચ આટલા બધા કાયા બધા થાય અને આ જીવણિયાને એકી ફરતા ઉલાળી મેલે.
એનો બીજ કરો ને આપણે રોપ્યો છે
ખરા ટાઈમ મેળ આવી ગયો કે ના આવી ગયો?
પેલો તેદાર.
અમુક જીવણીઓ ઘેર આવે નહીં કે સરપંચ પહાણ જાય નહીં. શોમા કાકા, આટલી બધી મજૂરી કરી એનું પરિણામ શાને મળશે?
હા
અમુ મળશે.
મરી જા.
જો એક વાત વિચાર કરો, આ સરપંચને ધાર્યું લઈને ફરે છે બરોબર, જીવણિયાના પાછળ પડી ગયા છે. અમુક સીધું જીવણિયાના ફોટા મેલશે એટલે જીવણીઓ મરી જાય, જીવણીઓ જહા મોહણામાં અને સરપંચ જહે જેલમાં.
હા, જેલમાં કેસ તો થવાનો.
આપણા ગામનો સરપંચ કોણ થશે?
હા, ભવિષ્યનો ખેમો
હા, અને પૈસા વાળું કોણ થશે?
સોમો કાકો.
બસ તારે આપણે જેની વાત જોઈને બેહ્યા હતા ને, મિલકત વાળા તમે થાઓ અને હું ગામનો સરપંચ બની ગયો.
અને સરપંચ કા જીવણિયાને તો ખબર નહીં તો ખેમા તી તેદા લોચા મારી દીધા તા.
હા,
પેલો મી દારૂ ના મેલો સકરામ જીવણિયાના.
મને કેવું ના પડા.
અલ્યા પણ તું બરા લોચા માર ન કઈ સકરો બકરો મોય જતો તો ને પાછો સોરાઈને લાયો. અને પાછું પેલી ચામો બે ભોન કરવાની દવા નાખી હતી.
અને ઓસામપુરી બ્રેકે ફેલ કઈ નાખી હતી ને. આ જીવણિયા માટે તો કોઈ કાવતરો કરવામાં કશું બાકી મેલ્યું નહીં.
ઓલટાઈ તન કને ખોલ્યા તા? આપણે જ ખોલ્યા તા કે
શોમા કાકા, હું તો કહું છું બરોબરનો ટાઈમ અમુક પાકી ગયો છે, અમુક કશું કરવાનું નહીં, જોઈ જ રહેવાનું છે. ખાલી સરપંચ એકવાર જીવણિયાને પાડી દી ને એટલે સરપંચ જેલ ભેગા થઈ જાય અને જીવણીઓ સીધો મોહણો ભેગો થઈ જાય અને આપણું કામ કમ્પ્લીટ થઈ જાય.
મોહણો ભેગો.
આ સોમલો ને ખેમલો બે ઓછા છે જોક. આ કાવતરો કર્યો મને મહી નાખવાનો. આ બોલ્ટાઈ હોય ખોલી નાખ્યા, બ્રેકનો વાયર હોય છૂટો કરી નાખ્યો, અને પાછો મારા શકરામાં દારૂ આ સોમલાઈ મેલ્યો, અને પાછો મને બે બંધ કરવાની દવાઈ હોય નાખી હતી ચામો.
ચિંતા કરશો નહીં, જીવણીઓ જા મોહણોમાં અને સરપંચ જાય જેલમાં.
અને હું તો એટલી તો વાત જ
એ ભલો, હજી તમારે પેલા મોહણ મોકલવાના
એ શોમા કાકા, જીવણીઓ આવી ગયો
આશા ત્યાં જીવણીઓ.
મેળવા નહીં. આ કદાચથી ખાડો ખોદી અને તમારે બેવાન પૂરી નાખવાના છે પેલા મહી નાખી.
કે જીવણીઓ આજ આપણો જીવતા નહીં મેલા.
એ ખેમા દોડજે, આપણા દાડિયા કની જીવણિયા ખબર પડી જાય છે ને.
મારો ભાઈ છે કે દુશ્મન છે?
દોડજે.
કેટલા જીવ
બીજું કોઈ નહીં ભણા, આ જીવણીઓને ખરા ને ગેસમાં ગોર ખાઈ ગયા છે.
વાહ, શું છે?
હા,
દેખાય કે નહીં દેખાય?
તું તાર ગામમાં જ બેહી રહે ડફનું લઈને, જેવો દેખાય ને એવો બોડ.
બોડું ફોડી નાખવાનું છે.
દોડજો.
મરી ગયો, મરી ગયો.
ખેમા ઉભો તો રે લ્યા.
આજે મહી નાખશે એવું લાગે છે.
ઉભો રહે જીવણ્યા, ઉભો રહે. તારી મૂસો ઝેરવી નાખવાની છે, મેલવાનો નહીં તને.
ભણા જવો ના જોહો.
કેટલા છે?
જીવણી કે તારી લંકા ડોશી ઠાઠરી બોધે કે. જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.